તો સત્તા ઘણી વાર આ શેઠે સરે હા મેં ફોરન આવતો કરતા સારું પછી એ કેટલા વાગ્યા છે મારા બધા. હા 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 સર, બસ રાગે રાગે સરવા દો મોય ઘડી વાર પૂરો આડો.
તો મૂર્ખો મળ્યો નહીં, પણ આ તો એક આધો ટચો હતો.
હા ને સર ને સર.
હા, કયો રખડે જ છે એના પાસે કોક મૂર્ખ મળે એવું જ લાગે જ છે.
હા ઓ મારી બધી છે. હા હા
હશે કહ વાળો બગલા જેવો ફરે છે એટલે કોક હશે તો કહ વાળો.
હા હા
એ શું કરે ને?
હો ઢોર સારું છું.
જોર સારે.
હોવા હા
હા, ઘણા દાડે લાગે આયો, નવો નવો આયો લાગે હમણાં.
તે અમારે તો શું હતા તો અમારે ઢોર સારો પડે ને
યા એ રૈયાનો છે
એરિયા તો અમારા એરિયા ના થાય હોવા
એમ? શું કરે છે? ઢોર જ કેટલો છે?
આ રે એટલા ચાર પાંચ ઢોર છે.
એવું છે એમ?
ના પડે તમે કોણ?
ના પડી, હવે પડશે તારે.
ના હવે પડે આમ ઓળખાણ પાડે તો પડે ને કોમ તો ઓળખાણ પડે એવી નહીં.
એવું હે, ઓળખાણ પાડ્યા વગર તો ચો પડે એવી છે અત્યારે?
હોય
ઓળખાણ તો પાડવી. ઓળખ તો કદાચ ન માલું કે એમને મૂળસી લે.
નો માલે ઓળખ ઓળખતા ફાવે મને. કોક આબુ આવું તો ઓળખાણ થાવ ઠીક રહે.
હા, એ વાત હાજી.
હોય
ના લાગે તો તો કહ વાળો ઓળખાણ તો કોઈ લોબી હાલ્યા જેવી નહીં લાગતો.
હા
બગલા શું ઓળખાણ પાડવી છે એમ?
હોય
મને ઓળખતો નહીં, મૂર્ખો ડોન છું, મૂર્ખો ડોન, મૂર્ખો ડોન.
મૂર્ખો ડોન છે એમ ચપા વગડે છો કે રખડો છો?
વગડે તા વગડે જે છે એ વગડે જ લેવાનું છે.
ડોન વગડે ના રખડે ભલા, એ બજારમાં રખડે.
સાચો રખડે બજારમાં કોઈ લેવાનું, વગડામાં જ લેવાનું છે. તમારા જેવા તમારા જેવા ફરતા હોય ને એના જોડે જ લેવાનું છે.
વગડે શું મળે? વગડે ઢોર હોય.
આ શું છે ગુંજામ?
ના ના હોય તો કશું ના હોય. એ તો ગુજરાત તો બીડી છે,
બતાવજો વાર બીડી છે.
બીડી છે તારે.
હાર્યો કે તા પૈસા તો છે બધા.
એટલે આઘુરા
તું ઓળખતો નહીં મને હજી.
ઓળખતા ને પણ તું મને ઓળખતો નહીં ભલા.
ઓળખ્યા છે તાણે તો હાથ લગાવ્યો છે.
મો આ રાયકો રબારી દે છે લાખો વંજારો.
લાખો વળધારો છે એમ ને?
હોય અને આ જોઈ છે ને હાથ ગોઠાળી.
આવી હાથ ગોઠાળી મારા ઘેર અભરાઈ ઉપર પડી છે.
હોય હાથ ગોઠાળી ખાલી આમ કામ પેલો ને તો બે ઢેસે જુદા થઈ જાય. આ લાખો વંજારો છે.
એવું છે એમ?
હોય
મારું કેવું મોની જા, મૂર્ખાનું કેવું મોની જા, આ ડોનનું કેવું મોની જા, ના તમને મજા નહીં આવે હમણે.
હોય ડોન જેવા હતા કંઈક વગર રખડી જાય છે. આ લાખા વંજારા પણ કશું ના હોય, સમજો ને?
ઓળખતો નહીં તું મને?
ના ના એ ઓછો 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 ઓછો
હે, આ મૂર્ખા ડોનને ઓળખતો નહીં? હે, હટ ગુંદામ કેટલા પડે? દાદાગીરી કરે પાછો.
ના ના જાબત નહીં કરતો.
ઓળખતો નહીં મને?
ઓછો ઓછો તમે ડોન ડોન હા ઓછો
કાટ કાટ કુછું એક ના કમણે.
હાલો એ રાજુ બાપા મૂળ આ વગડે શું ઢોર સારું છે.
હટ. ના, તારા જેવા જેવા તો લોટ આવે બજારમાં મારા ફાયર, પણ બધાને આવરેજ કરી કરીને છોડી મેલું તો મારે મારે હોજે ગુંજા ભરવાના હોય છે.
એટલે ના પણ હું તો એક હું તો એક ગરીબ છું, ગરીબના માં આ ઢોર સારી કહું છું અને મને શું વખો પાડો.
એમને એમ બંગલા નહીં કર્યા તારા જેવા જેવાના લૂંટી લૂંટીને.
હો બંગલા ને અમારા પાસે હો અને ચૂલા ગરીબને લોહી પીવો છો.
કાઢ કાઢ, બધા ગરીબ જ છે તાર.
ના ના છો જા ને.
કાઢ કાઢ કુશું નો હમણાં કાઢ કર કુશું હમણાં ઓતડા કાઢી નાખ્યું હમણાં.
અરે જાજો જાજો પજે પડે તમારે. હા માર હા થોડાક તો રાખો, થોડા
હટ, થોડા બોડાને લાય, પૈસા લાય. બરાબર.
પગાર લઈ ગયો મારો ઢોર, મારા ઢોરણ પગાર લઈ ગયો.
મારા બેટા તો કે પાછા વગડામાં આવે.
આ ડોસી શું કહે છે મુજાવા લે
હટ,
ઉપરથી બે તાપું છું.
કેટલા છે?
એથી વળી બગાડી.
પાંચ હજાર રૂપિયા જેવી વેઠી વાળી છે. મારા થોડા વગડામાં મજા તો બધી વગડામાં જ છે હો. હવે ચોક બીજો એક મુર્ગો આવ્યો હોત તો કોમ થઈ જત મારું. હવે ચમડા જઉં, પણ આટલા પૈસા તો મૂર્ખા ડોનને ઓછા પડશે. પણ હવે ચોક જવું તો પડશે જ, ગોમ હોમું ચોક બોર હોમું જવું તો પડશે જ. ચમ કે છે કોઈ દાડો વળવાના. આ કેટલા ચિયો મૂર્ખો તકશે, ચિયો કેટલો કેટલો ખોલીને બેસી ગયો હશે હોય, ખબર નહીં પડતી હોય કે મૂર્ખા ડોનના રસ્તામાં કેટલા આડા કરે છે. લાય વેઠી વાળવા જ આવી છે ચિયાકની, તો વેઠી વાળી જ નાખીશ. મને હજી ઓળખતા નહીં મૂર્ખો ડોન ને, કે મારું નામ શું છે? મૂર્ખો ડોન. અરે આખે મૂર્ખ આડું કરીને જાય છે, ખબર નહીં કે કનો રસ્તામાં કે કેટલા આડા કરે છે. એનું પડ્યું છે આર્યું છે તો ખરી જ કયો કે એનું લાગે હો તો ઠેસર અમુક કરતો લાગે, ચાવીએ નહીં ને કાંઈ લઈ તો મને એ વિધિ વાળી નાખો. એ
આ ઠેસર બધું કાટ બાટ ના સડે, કમ્પ્લીટ કરી દો. હવે હાથ આવતો ઊંધે આ દોરડું બોરડું બધું આ નવું લાવી છે પાછું, હમણાં બગડશે ને કે છે વરસાદનું.
એ શું કરે હે?
હો, આ ઠેસર અમુક કરું કેમ?
કને પૂછીન તારા સારું છે?
આ તો મારું છે. હવે ત્યાં તો વાર છે, પણ વરસાદ આવે છે તાપણું પર નાખી દઉં કે ના?
ચાલ લાયો તો તું મને ઓળખે છે? હું મૂર્ખો ડોન.
મૂર્ખો ડો ને તું હોય કેમ આયા?
હા, ગુંદામ શું છે?
ગુંજામ તો પડી છે.
પડી છે. શું છે
અરે આપણે તાપડું અમુક ખેંચજે થોડું બધા જેવું એ તો પડી છે.
આ? શું છે ગુંદામ એ વાત કર.
આ ઠેસર બધા તાપડું ખેંચો
લા હું ઠેસર બધો વાળો નહીં લાગતો તો.
તાણે
આદુ
શું શું શું
આદુ આમ તાક
શું બતાવો આંટી? આ મને આ બોધવા દો, એ બતાવો બતાવો, મને બોધવા દો, હમું કરવા દો.
ખાલે તું આ ખાલે આમ આમ તાક
હું તમારા વાતે નવરો નહીં.
કેમ?
ના, નવરાશ નહીં મારે.
આ શું છે એ પેલી વાત કર ને.
હો હા બોલો.
માગવાય આ શું છે નહીં દેખાતું?
આ શાક વાઢવાનું શકું છે.
શાક વાટવાનું શકતું છે.
હોય હોય, શાક ભાજી વાઢો
એટલે ઓનાથી શાકભાજી ને હમણાં હાલ હમણાં શાકભાજી આ ગુંદુ ખાવા બતાવી ને હમણાં હાલ શાકભાજી
એવું છે, ભાજી વાઢવાનું. ઓહો, ના ના, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ મારી ભૂલ.
ખબર નહીં પડતી. ચારનો તને સમજાવું છું, તને ચારનો હું કહું છું લે કે સમજી જાય તો સારી વાત છે.
આ આ ભૂલ થઈ ગઈ, પણ ના ઓળખતો નહીં.
મને ઓળખતો નહીં તો ઘાટ ગુંદામ શું છે?
આલુ લો લો, આ લીધું.
ઘાટ
આ મારી ભૂલ થઈ ગઈ, ઓળખ્યા નહીં. મૂર્ખો ડોન છો ઓવર નોમ તો ઓળખ્યું તો લો.
મને ઓળખો. હા, મને ઓળખવાનો તો ઘણો ફરક પડ્યો.
આ આટલા પડ્યા જ છે ખાવા પીવા, એ તમે લઈ જાઓ.
એટલા જ છે, બીજા નહીં.
તારે એટલા સી કશું ના, હવે કશું નહીં. એ તમે લઈ જશો એટલા સી કશું ફોન રાખતા જ નહીં,
ફોન બોન છે કે નહીં? ના લુગડત બગલા જેવા પહેરે છે.
પહેરવા જ પડે કે
શું બે નંબરના ધંધા જ નહીં કરતો ને?
ના? ના, બે નંબરના તમે કરો છો, પણ મને બધો કામ મારે નહીં શીખવાડો.
હે
હારું જો.
દાદા કરી કરે મૂર્ખા ડોન હોમી, તને ખબર નહીં?
ઓ મારા મૂર્ખો ડોન છે.
હે
આ તો હવે સક્કુ બતાવ્યું ને મુએ કોઈ આમ કમ નહીં પાછો. પણ આ તો સક્કુ બતાવીને પૈસા લઈ જાય ને, મુએ કોઈ કમ નહીં. હમણાં ભાજી નાખો હાલ જ હોવાના તો હાટકમ પણ હવે રહેવા દે. હવે હું જા દે મને એકદમ ઘેર.
હેડે
હા, હવે ઘરમાં જો તે મોટો મારો જજો અને ઘરમાં જોઉં છું.
ઓય લે, મારો પેલો મૂર્ખો ડોન આવ્યો તો હમણાં પૈસા લઈ ગયો મારતો તાણ, થોડાક પડ્યા તે લઈ ગયો.
જાણે કેટલા લઈ ગયો? એટલે મારા પાસે હું ઢોસા મારા પાસે લઈ ગયો મારો તો.
એવું છે એમ? પણ હડો હમણાં ગયો છે, એનો પીછો કરો હડો, હળવાર કરીને લૂંટે છે વાર, હડો જોવા વાર.
હોવા, એ હમણાં જે હાડો છે આપણે કના લૂંટે જોવું છે. પેલા ખેતરે લાકડી છોડી છે.
હવે પણ જાય ને તો એને ચીડથી ઘા કરો.
ઓછે ઓછે છે કાકારો હોવામાં આપણે છે બે.
આગે તો મારો બસ સબકું રાખે છે. હવે હો ચીડીને ચીડે જો હો, ચીડીને ચીડે જો, ચીડથી ઘા કેવો કરો ખબર હો?
હા, હીરા છે ને. હારો ધીરે ધીરે જવું છો. હોવે, અરે જબર લાકડી જબર છોડું.
ઓવે જાય જ છે હડો. આપણે આગળ થોડો જાય, આપણે હવે આટલે ઉભા રહો, હવે જાય હેરો.
હોવે, બે હજાર લાકડી છોડું ને. હોવે, રાખ રાખ હેડો ચમડા જાય છે.
ઓવે સીધો ખટાની જ હેડ્યો છે.
હોવે, તું પકડજે, હું બે હજાર લાકડી છોડું ને બૈડા ભાઈ.
ઓવે
હવે ઘડીક આરામ કરી નાખું, પછી ખાતર નાખવા જાવ છું. ઘડીક આરામ કરી પછી જવું. લે ચિયો છે? હા બેટો, કોણ છે?
ઓળખતો ને?
ના ના,
નહીં ઓળખતો? મૂર્ખો ડોન.
મૂર્ખો ડોન.
શું પડ્યું કુંજામ?
કશું છે નહીં. શું જો લઈ રહ્યો, લે લઈ રહ્યો, કશું છે નહીં.
હે, ફોન આ શું છે?
એટલા છે હવે,
કેટલા છે?
એ પાંચસો રૂપિયા જેવા પડ્યા છે, વધારે નહીં.
કેમ?
ચોય લાભ અત્યારે તાર.
હવે થોડો પકડ્યો. આ
હા,
આ બાજુ, આ બાજુ
કેટલા દા છે મારો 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 મારો
પકડો
પડે પડે
પાડ્યો. પડ્યો તો તારા પૈસા લીધા?
લઈ ગયા તાર,
પૈસા તારે લઈ જા, લઈ લીધા.
આ અમારે ક્ષેત્રમાં લૂંટીને આવ્યો મારો.
મારા હજાર રૂપિયા લઈ ગયા
હે
મારા બે હજાર લઈ ગયો તો
તાણે.
આ મને તો આ સક્કુ બતાવી તું.
ચક્કો ને ચક્કો લઈ લો.
એટલે મને તો ઉલાડી નાખે યાર.
આ સક્કુ લઈ લો.
શું કાઢ ઉભા કરો,
બધા
હા
આ મારા સક્કુ લઈ લીધું હે.
ખાવાના ડોન કરે.
ત્યારના ગરમી કરતા હતા.
તાર ગરમી કરતા કઈ ને
મને મને સોડી જ છે. હે,
કેમ
કેમ
કે મને સોડી જ છે ચડી.
અમે સોડ્યું? અમે
અમે જોડે બે
હે લો, મને હજી તો તમે છેતરી.
અમે સોડ્યું.
હે
હજી તો હજી પાવાનો વિચારતો હજી ગરમી કરે, હજી ગરમી કરે.
હજી ગરમી કરે. બધા ઉઠ, ઉભા થા,
લા, આ તો મારા વાજી ગયો ના કે તમને
હા હડ હજી હવે હવે
ઉભા ઉભા થા, ઉઠ, ઉભા થા.
હશે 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 બાપા, હશે
હવે લા
આજો આ
હે પૈસા કાઢ,
બાપા. હવે મારું પેલું કાઠું કામ છે.
કાઢ પૈસા.
પેલું કાઠમ તો આવી ગયેલો ફસાણો શું બરાબર ન, પણ હવે નીકળવું કાઠું છે. ફોહલાઈ નીકળવું તો પડશે જ. સારું, નીકળી જવા દો. લો બાપા, આ તમારા જેટલા બે એના લૂંટ્યા હતા એના એટલા લ્યો ભાઈ તમારા પૈસા.
હોય
લાવો આમાં પૈસા લાવો.
હવે પૈસા બા આજથી મળી અને આવી ગરમી નહીં કરું તમારા સામે.
હોય
ભૂલ થઈ ગઈ મારી, મહેનત કરીને પૈસા હું કમાયું, પણ આવી લુખી દાદાગીરી નહીં કરું.
હવે અને હવે કોઈ વસ્તીને લૂંટતાય નહીં હવે.
હોવા,
નહીં પૈસા હવે આજથી નહીં લૂંટો, બરાબર? અને હવે કોઈ મારા જેવાના આ વ્યાસ કર્યો એ બરાબર છે, પણ બીજાને કોઈને આવા પૈસા ના છોડતા, કે
લે તારા પૈસા પૈસા.
હા, આપણા પૈસા આવી ગયા કે
પગ હાથ પાઈ નાખશો તો અમારે પગ પાઈ નાખશો.
હા, મારા પૈસા આવી
હવે એના દવાના પૈસા તો હાલતા તો
એ તો તમે તાર જોજો.
જાય સરકારી તો તાણે ને હવે એ જ
ઓય ધારપુરમાં જાજો.
સરકાર એમ હોસ્પિટલ દવાખાને દાખલ દેજો, બેડા બેડા ખાજો.
એ કેસ કેસ કરશે તો તમારે નામ
હવે
સારું.
લખાયું
હવે દોડો હો.
અને આવડે હવે કોઈ
હોય.
હોય, અને કોઈને લૂંટતા ને આવું.
લૂંટતાય નહીં, મજૂરી કરીને ખાજો.
હવે હવે તો મજૂરી કરીને જ ખા.
મજૂરી કરી કહો, મજૂરી કરી.
હા, હવે તો તમારા જેવાના હાથમ છે ને, એક એક કરીને છેતરી છેતરી પેલા કર્યા હતા ને મારા પેલા ત્રણ ભેગા થઈ ગયા એટલે ત્રણ તો મારાથી પહોંચી ના વળાય. એક એક હોત તો કોઈ હું તમને અડા ના હાલો, પણ હવે જે થઈ ગયું પાર પડ્યો. પણ કોક દાડો તમારો સમય હું લાવીશ, ચિંતા ના કરો.